આજે અખાત્રીજ છે. આ દિવસે લોકો સોના, ચાંદી, વાહન વગેરેની ખરીદી કરતા હોય છે. આજના દિવસને ખરીદી માટે શુભ માનવામાં આવે છે. ત્યારે આજે સવારથી રાજકોટની સોની બજારમાં ખરીદી માટે લોકો અલગ અલગ જ્વેલર્સમાં ઉમટી પડ્યા હતા. લગ્નની સિઝન પણ સાથે હોવાથી આજે ખરીદીનો ચમકારો જોવા મળ્યો હતો. સૌથી વધુ યુવાનોમાં ડાયમંડ, રોઝ ગોલ્ડની જ્વેલરીની ડિમાન્ડ વધુ જોવા મળે છે. સાથે જ સોનાના ભાવ વધુ હોવા છતાં હાલ ખરીદી સારી એવી રહેતા સોની વેપારીઓમાં ખુશીની લહેર છવાઈ હતી.
મારું નામ ખુશી દોશી છે અને આજે હું શિલ્પા લાઈફસ્ટાઈલમાં આવી છું મારા માટે અમુક ગોલ્ડની વસ્તુઓ લેવા. જ્યારે આજે અખાત્રીજનો પર્વ છે તો આજનો દિવસ ખૂબ જ શુભ મનાય છે, કેમ કે આજના દિવસે કોઈ પણ ગોલ્ડ અથવા ડાયમંડની વસ્તુ લઈએ તો એ બહુ જ ઓસ્પિશિયસ માનવામાં આવે છે. એટલે આજે હું મારા માટે અને મારી ફેમિલી માટે અહીંયાથી શિલ્પામાંથી અમુક વસ્તુ લેવા આવી છું અને દર વર્ષે હું અહીંયાથી ઘણું બધું લઉં છું મારા અને સ્પેશિયલી મારા ક્લોઝ વન્સ માટે. તો આજે પણ જોઈએ હવે શું લેવાનું ફિક્સ થાય છે એ. અને બસ અહીંયાનું મને સ્ટાફનું અને સ્પેશિયલી અહીંયા જે ડિઝાઇન્સ એ લોકો પ્રોવાઈડ કરે છે એ મને બહુ જ ગમે છે, એટલે હું અહીંયા જાઉં છું. aajkaal તો જેમ કે લેડીઝ છે તો એ લોકો એવી ડેલિકેટ જ્વેલરી જ લે છે કે જે એ વેસ્ટર્ન વેરમાં બી પહેરી શકે અને સ્પેશિયલી એ લોકો ટ્રેડિશનલ અને વેસ્ટર્ન બેમાં પહેરી શકે. અને આજની અગર વાત કરીએ તો હું મારા માટે ગોલ્ડ બ્રેસલેટ, ગોલ્ડ સેટ લેવા આવી છું અને હજી સાંજનો ટાઈમ બાકી છે, because મારા ફેમિલી ત્યારે સાંજના ટાઈમમાં આવશે. તો જોઈએ છે હવે કઈ રીતે લઈએ.
સવારથી અમે ઘણી બધી સારી ઇન્ક્વાયરીઝ જનરેટ કરી છે. અત્યારના બહુ જ કસ્ટમર્સની ઇન્ક્વાયરી બી બહુ જ સારી છે. કસ્ટમર સ્ટાર્ટ બી થઈ ગયા છે. 12:30 પછીનું મુહૂર્ત ને બધા સારું કે છે. એકચ્યુઅલી તો આજે પૂરો દિવસ મુહૂર્ત બધા સારા જ હોય છે. સ્પેશિયલી not કર્યું છે અમારે અહીંયા શિલ્પા લાઈફસ્ટાઈલમાં કે બ્રાઇડલ જ્વેલરીની ઇન્ક્વાયરીઝ વધારે સારી છે, સ્પેશિયલી ડાયમંડ્સમાં અને વિલંદી પોલકી જ્વેલરીની અંદર. 2થી 3 મહિનામાં લગ્ન બહુ જ છે, તો એની ઇન્ક્વાયરીઝ બહુ સારી છે. અમારું અત્યારના એક ડિસ્કાઉન્ટ છે આજના દિવસ માટે, ડાયમંડ જ્વેલરી ઉપર ફ્લેટ 50% લેબર ઓફ રાખી છે અમે લોકોએ, which is very genuine. તો એની ઇન્ક્વાયરીને કારણે બિઝનેસ જનરેટ બહુ સારો થયો છે. સોનાનો ભાવ I think કસ્ટમરે એક્સેપ્ટ કરી લીધો છે. It is like value for money જે અમે કહીએ છીએ, એ કસ્ટમરને એક્સેપ્ટ થઈ ગયું છે કે એમના ઘરે જે ગોલ્ડ રાખ્યું છે કે ગોલ્ડ છે, એની વેલ્યુ ડે બાય ડે વધે છે, તો એક ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો બી સારો છે એમનો.